નમસ્કાર દોસ્તો, આજે આપણે ખૂબ જ અગત્યના ચેપ્ટરનો અભ્યાસ કરવાના છે. ખૂબ જ અગત્યનો વિડીયો લઈને આવ્યો છું. તો ચેપ્ટર નંબર 10, જેનું નામ છે વર્તુળ. તો આ ચેપ્ટર બેઝિકના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યનું ચેપ્ટર, ખૂબ જ અગત્યના દાખલાઓ. તો સૌ પ્રથમ વર્તુળ ચેપ્ટરમાં વર્તુળનો સ્પર્શક એ ખૂબ જ અગત્યનો ટોપિક છે. તો મિત્રો, વર્તુળનો સ્પર્શક વર્તુળને ફક્ત એક જ બિંદુમાં છેદતી રેખા છે. ધારો કે આ વર્તુળ છે, તો અહીં પી બિંદુ લીધું, તો આને વર્તુળનો સ્પર્શક કહેવાય. એક જ બિંદુમાં છેદે છે. આ એક બીજું વર્તુળ છે, કોઈ બીજું બિંદુ લીધું, ક્યુ બિંદુ લીધું, તો આ બિંદુમાંથી એક સ્પર્શે છે, તો આને સ્પર્શક કહીશું. તો વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને, આ જે બિંદુ છે તેને સ્પર્શ બિંદુ કહેવાય, સ્પર્શ બિંદુ કહીશું મિત્રો. આ ખાસ ધ્યાન રાખવાનું. હવે આ ચેપ્ટરમાં ખૂબ જ અગત્યના પ્રમેયો આવે છે, જે પૈકી પહેલો પ્રમેય, જેને પ્રમેય નંબર 10.1 કહીશું, કે સાબિત કરો કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક, આ વર્તુળનું કોઈ બિંદુ P છે તેમાં દોરેલો સ્પર્શક XY એ સ્પર્શ બિંદુમાંથી પસાર થતા, આ સ્પર્શ બિંદુમાંથી પસાર થતી આ જે ત્રિજ્યા છે ત્યાં લંબ છે, 90 ડિગ્રી બનાવે છે, એવું તમારે સાબિત કરવાનું છે. તો પક્ષમાં લખીશું કે XY એ O કેન્દ્રવાળા વર્તુળને P બિંદુએ સ્પર્શતો સ્પર્શક છે. આ XY રેખા એ વર્તુળને P બિંદુએ સ્પર્શતો સ્પર્શક છે મિત્રો, જેમાં તમારે OP લંબ XY કરવાનું છે. OP એ કોને લંબ છે? XY લાઈનને લંબ છે, પરપેન્ડિક્યુલર છે, તેવું તમારે સાબિત કરવાનું છે. સાબિતીમાં આવશે કે XY પર P સિવાયનું બિંદુ Q લેવાનું છે. XY પર P સિવાયનું બિંદુ, હવે P સિવાયનું બિંદુ Q લઈશું આપણે. હવે ક્યુ બિંદુ લીધું મિત્રો, તો Q ને સૌપ્રથમ આપણે જોડી લઈશું OQ સાથે, O સાથે જોડી લઈશું, તો OQ દોરવાનું છે. હવે બિંદુ Q બહાર લેવાનું છે. ક્યાં લેવાનું છે ભાઈ? બહારના ભાગમાં જ હોય, કારણ કે જો Q બિંદુ બહારના ભાગમાં હોય છે, જો Q બિંદુ અંદરના ભાગમાં હોય છે, તો તેને આપણે શું કહીશું? છેદિકા કહીશું. તો Q બિંદુ બહારના ભાગમાં જ હોય, કારણ કે વર્તુળના અંદરના ભાગમાં હોય અથવા વર્તુળ પર હોય તો XY વર્તુળની છેદિકા બને, સ્પર્શક બને નહીં. ધ્યાન આપજો, P સિવાયનું બિંદુ Q લીધું, Q બહારના ભાગમાં જ હોય, અંદરના ભાગમાં હોય તો તેને સ્પર્શક કહેવાય નહીં, છેદિકા બને છે. હવે OQ ની લંબાઈ તો તમે જોવો છો કે OP કરતા કેવી છે મોટા? મોટી છે. તો OQ ની લંબાઈ ત્રિજ્યા OP કરતા મોટી છે, માટે ગણિતની ભાષામાં લખવું હોય તો OQ greater than OP.
આ હકીકત ક્યાં જોવા મળશે? તો XY પરના P સિવાયના દરેક બિંદુઓ તમે લો છો તો ત્યાં OQ નું માપ OP કરતા મોટું જ હોય. યસ ઓર નો? એટલે સૌથી ટૂંકામાં ટૂંકું અંતર શું કહેવાય? OP નું કહેવાય. હવે સૌથી ટૂંકામાં ટૂંકું અંતર, ઓછામાં ઓછું અંતર OP છે, માટે OP લંબ XY થાય તો માટે OP perpendicular to XY સાબિત કરી શકાય. ખૂબ જ અગત્યનો પ્રમેય. હવે આપણે જોઈશું 10.2 પ્રમેય, જે પણ બોર્ડની પરીક્ષામાં પૂછાયા છે કે સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી, આ વર્તુળ છે, વર્તુળની બહારનું બિંદુ P છે, P માંથી દોરેલો સ્પર્શક PQ અને PR છે, તે સમાન હોય છે તેવું તમારે સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ પક્ષ લખીશું કે બિંદુ P એ O કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલું બિંદુ છે. P બહારના ભાગમાં આવેલું બિંદુ છે મિત્રો. P માંથી દોરેલા સ્પર્શકો વર્તુળને Q અને R માં છેદે છે મિત્રો. બે સ્પર્શકો બનાવ્યા છે તે Q અને R માં છેદે છે, જેથી આપણે સાધ્યમાં લખવાનું છે કે PQ અને PR કેવા છે? PQ અને PR જે સ્પર્શક છે તે તમારે સમાન કરવાના છે. PQ બરાબર PR કરવાના છે. તો સાબિતીમાં હવે શું કરીશું? તો સૌ પ્રથમ O થી P, O થી P જોડો, O થી Q જોડો, O થી R, ત્રણે ત્રણ આપણે જોડી લેવાના છે, તે સાબિતીમાં લખીશું. ત્યારબાદ પ્રમેય 10.1 મુજબ આપણે જે સાબિત કર્યું છે તેમાં PQ અને PRO બંને સ્પર્શક અને સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા દ્વારા બનતા કાટખૂણા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ત્રિજ્યા છે, આ સ્પર્શક છે, તો વચ્ચે કાટખૂણો થાય. આ ત્રિજ્યા છે, આ સ્પર્શક છે, તો વચ્ચે કાટખૂણો થશે. તો OQP ORP અથવા તો PQO PRO આ બંને કાટખૂણા થશે, કારણ કે પ્રમેય 10.1માં આપણે ત્રિજ્યા અને લંબ સ્પર્શકમાં 90 ડિગ્રી બન્યું હતું. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં ત્રિજ્યા છે, અહીં સ્પર્શક છે, વચ્ચે કાટખૂણો બનશે. ત્રિજ્યા છે, સ્પર્શક છે, કાટખૂણો બનશે. તો OQP અને ORP, PQO અને PRO એ બંને કેવા છે? કાટખૂણા છે મિત્રો. હવે બંને ત્રિકોણો લઈએ છીએ. કયા કયા ત્રિકોણો? આપણને ખબર પડી ગઈ કે આ તો બંને કાટખૂણા છે. આ પહેલો ત્રિકોણ, આ બીજો ત્રિકોણ, બંને ત્રિકોણમાં શું શું સમાન છે? તો સૌ પ્રથમ OQ અને OR સમાન છે, O થી Q અને O થી R સમાન છે, જેને આપણે ત્રિજ્યા કહીશું. એક જ વર્તુળની ત્રિજ્યા છે. બંનેમાં કોમન સાઈડ, બંને ત્રિકોણની કોમન સાઈડ OP OP છે, તો કોમન સાઈડ OP OP થઈ, એક જ રેખાખંડ. અને ત્યારબાદ OQP અને ORP બંને કાટખૂણા પણ છે. બંને કેવા છે? કાટખૂણા પણ છે. તો આપણી કાકબા શરત, આ કાટખૂણો છે, સામે કર્ણ થાય અને બાજુ, કાટખૂણો છે, સામે કર્ણ થાય, બાજુ. કાકબા શરત મુજબ બંને ત્રિકોણો કેવા થાય મિત્રો? એકરૂપ સમરૂપ થાય. તો સીપીસીટી લાગી જાય. સીપીસીટી લગાવી દઈએ તો તેની ત્રીજી બાજુ PQ અને PR પણ શું થાય મિત્રો? સમાન થાય છે. તો આ રીતે લખી શકાય કે વર્તુળની બહારની બિંદુ P હોય તો PQ અને PR કેવા થશે? સમાન થશે. તો આ રીતે સરસ મજાનો ક્વેશ્ચન સોલ્વ કરી શકાય. હવે નેક્સ્ટ આ જે સાબિતીઓ જોઈ, પ્રમેય નંબર 1 અને પ્રમેય નંબર 10.1 અને 10.2, જે પણ આપણે સાબિતીઓ જોઈ છે તેના પરથી હવે દાખલા જોઈએ કે 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના કોઈ બિંદુ પી આગળ દોરેલ એક સ્પર્શક PQ છે, ઓ કેન્દ્ર છે, તેમાંથી પસાર થતી રેખાને ક્યુ બિંદુમાં છેદે છે. મિત્રો, OQ બરાબર 12 છે, આ 12 સેન્ટીમીટર 12ની લંબાઈ છે. PQ તમારે શોધવું છે, ત્રિજ્યા 5 છે, અહીં કાટખૂણો બને છે. તો ત્રિકોણ POQ માં ખૂણા પી આગળ 90 ડિગ્રી બને છે, કાટકોણ ત્રિકોણ બને છે. તો પાયથાગોરસ પ્રમેય મુજબ લખીએ તો OQ નો સ્ક્વેર બરાબર શું થાય? OP square plus PQ square. OQ square એટલે 12નો સ્ક્વેર કરીશું, OP square એટલે 5નો સ્ક્વેર કરીશું, PQ એટલે આપણે શોધવાના છે. 12નો સ્ક્વેર 144 થશે, 5નો સ્ક્વેર 25 થશે અને PQ સ્ક્વેરનો PQ square 25 આ બાજુ જાય તો PQ square બરાબર 144માંથી 25 જાય તો 119 આવશે મિત્રો. તો PQ square બરાબર 119, તો PQ બરાબર વર્ગમૂળમાં 119 સેન્ટીમીટર. તો PQ ની લંબાઈ કેટલી મળી ગઈ? વર્ગમૂળમાં 119 સેન્ટીમીટર આપણને PQ ની લંબાઈ મળે છે. આ રીતે ખૂબ જ અગત્યનો દાખલો ગણી શકાય. હવે આ દાખલો પણ અગત્યનો છે, આવા દાખલા પણ બોર્ડમાં પૂછાય છે કે બે સમકેન્દ્રી વર્તુળની ત્રિજ્યા. આ વર્તુળ જુઓ છો જેનું કેન્દ્ર સેમ છે, મોટા વર્તુળની ત્રિજ્યા 5 સેમી છે, નાના વર્તુળની ત્રિજ્યા 3 સેમી છે. મોટા વર્તુળની જીવા, આ જીવા મોટા વર્તુળની કહેવાય, નાના વર્તુળને સ્પર્શે છે. આપણે પી બિંદુ લઈ લઈએ, પી બિંદુ એ સ્પર્શે છે. તો તમારે તેની લંબાઈ, જીવાની લંબાઈ શોધવી હોય તો અહીં કાટખૂણો બને છે. તો ત્રિકોણ OPB માં, ત્રિકોણ OPB માં OB નો સ્ક્વેર બરાબર OP નો સ્ક્વેર પ્લસ PB નો સ્ક્વેર. પાયથાગોરસ પ્રમેય મુજબ, પાયથાગોરસ પ્રમેય મુજબ OB નો સ્ક્વેર એટલે 5 નો સ્ક્વેર બરાબર 3 નો સ્ક્વેર પ્લસ PB નો સ્ક્વેર. તો 5 નો સ્ક્વેર કેટલો થાય? 25 થાય, જેના બરાબર 9 અને PB square. 9 આ બાજુ જાય તો 25 માંથી 9 જાય, જેના બરાબર PB square. તો 25 માંથી 9 જાય તો 16 આવશે, જેના બરાબર PB square. તો PB બરાબર શું થાય? વર્ગમૂળમાં 16. તો PB બરાબર 4 સેન્ટીમીટર. PB બરાબર 4 સેન્ટીમીટર મિત્રો. હવે તમારે જીવાની લંબાઈ શોધવાની છે. આ 4 હોય તો આ બાજુ પણ 4 જ થશે. તો લખી શકાય જીવાની લંબાઈ, જીવાની લંબાઈ AB બરાબર 2 વખત તમે PB લખી શકો. PB double કરો તો 2 ગુણ્યા 4 તો 8 સેન્ટીમીટર થયા. કેટલા સેન્ટીમીટર થયા મિત્રો? 8 સેન્ટીમીટર. તો આ રીતે સરસ મજાનો ક્વેશ્ચન સોલ્વ કરી શકાય. આ પણ અગત્યનો છે કે જેમાં ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ P માંથી દોરેલા સ્પર્શકો, ઓ કેન્દ્રવાળા વર્તુળને આ ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, બહારનું બિંદુ પી છે, બે સ્પર્શકો છે. અહીં એ બિંદુ લીધું, અહીં બી બિંદુ લીધું, પી અને પીબી સ્પર્શક થઈ ગયા. પી અને પીબી વચ્ચે 80 ડિગ્રી બને છે. કેટલો ખૂણો બને છે મિત્રો? 80 ડિગ્રીનો ખૂણો બને છે. તો POA અહીં તમે જોઈ શકો છો કે અહીં POA શોધવું છે, આ ખૂણો શોધવો છે. હવે તમને ખબર છે આ ચક્રીય ચતુષ્કોણ છે, OAPB ચક્રીય ચતુષ્કોણ છે. અહીં 90 ડિગ્રી છે, અહીં 90 ડિગ્રી, સામસામેના ખૂણાનો સરવાળો 180 થાય. તો આ પી ખૂણો અને AOB ખૂણો પણ સામસામેના ખૂણા છે. તો લખીશું કે ખૂણો પી પ્લસ ખૂણો AOB, ખૂણો પી એટલે APB કહી શકાય, ખૂણો APB લખીએ આપણે, ખૂણો APB plus ખૂણો AOB બરાબર 180 થાય, કારણ કે ચક્રીય ચતુષ્કોણનો ગુણધર્મ છે કે સામસામેના ખૂણાનો સરવાળો 180 થાય. APB 80 છે, AOB તમારે શોધવો છે, તો 180 માંથી 80 જાય તો AOB 100 degree આવશે. AOB કેટલા ડિગ્રી આવશે મિત્રો? 100 ડિગ્રી. આખો 100 ડિગ્રી આવી ગયો. આપણે જોવું છે POA. હવે આખો 100 ડિગ્રી, આ બંને તો સમાન છે, તો લખાય કે POA બરાબર POB. એ કોના અડધા છે? AOB ના અડધા થશે. તો AOB આપણને 100 મળ્યો છે, તો POA અને POB કેટલા મળશે? 50 ડિગ્રી મળશે. તો POA અને POB આપણને 50 ડિગ્રી મળશે. તો આપણે 50 ડિગ્રી આપણો જવાબ સાચો આવશે. 80 તો સામે 100, 50 50, એટલે POA આપણને 50 ડિગ્રી મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જે ખૂબ જ અગત્યનો છે. ચતુષ્કોણ ABCD એક વર્તુળને પરિગત છે મિત્રો, તો સાબિત કરો કે AB plus AD બરાબર AD plus BC. ડાબા બરાબર જબા કરવાના છે. અહીં વર્તુળ પરિગત છે, ABCD ચતુષ્કોણ છે, પી બિંદુ AB નું સામાન્ય બિંદુ છે, સામાન્ય બિંદુ મધ્ય બિંદુ છે, આ બધા PQRS. તો પ્રમેય 10 પોઈન્ટ મુજબ વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય, તો આ બંને સ્પર્શક અને આ બંને સ્પર્શક સમાન હોય તો AP બરાબર AS થાય. હવે B થી P અને B થી Q સમાન થાય તો B થી P બરાબર BQ થશે. C થી Q અને C થી R સમાન થશે તો CQ અને CR સમાન થશે. D થી R અને D થી S સમાન થશે, D થી R અને D થી S સમાન થશે. પરિણામ 1, પરિણામ 2, પરિણામ 3, પરિણામ 4 આપી દીધા. હવે ડાબી બાજુના સરવાળા કરીશું પરિણામ 1ના અને પરિણામ 1, 2, 3, 4ના જમણી બાજુના સરવાળા કરીશું. તો પરિણામ 1 + 2 + 3 + 4 લેતા તો એપી, બીપી, સીક્યુ અને DR, AP plus CQ plus DR, જેના બરાબર શું થાય? એસ, બીક્યુ, સીઆર અને ડીઆર, સીઆર અને સોરી ડીએસ. ઓકે મિત્રો, હવે શું કરીશું? આ બધાનો સરવાળો, આ બધાનો સરવાળો કરી દીધો. હવે એપી ના બદલે શું લખી શકીએ? એસ. એપી ના બદલે શું લખી શકીએ? એસ. અથવા જો આમ ના કરવું હોય, જો આનાથી પણ શોર્ટકટ કરવું હોય, ધારો કે આ થોડી લોંગ કટ મેથડ થાય, આ પણ સાચું જ છે, પરંતુ અહીં છે સોરી ડીઆર છે. ઓકે, હવે તમને પરિણામ 1 2 3 મળી ગયા. હવે ડાબી બાજુ શું છે? એ પણ એક સરળ રીત છે, એટલા માટે એબી પ્લસ સીડી. હવે એબી પ્લસ સીડી ડાબી બાજુ છે, જેમાં એબી એટલે શું થાય? એબી એટલે થાય એપી પ્લસ પીબી. એબી ને કહેવાય એપી પ્લસ પીબી અથવા બીપી કહી શકાય. સીડી ને શું કહી શકાય? સીડી ને સીઆર અને ડીઆર કહેવાય, સીઆર પ્લસ ડીઆર થાય. હવે એપી શું છે? તો એપી બરાબર એએસ છે. બીપી શું છે? તો બીપી બરાબર બીક્યુ છે. સીઆર શું છે? તો સીઆર બરાબર સીક્યુ છે. અને ડીઆર શું છે? તો ડીઆર બરાબર ડીએસ છે. હવે શું કરીશું મિત્રો, કે એએસ અને ડીએસ ભેગા કરીશું, બીક્યુ અને સીક્યુ ભેગા કરીશું. તો એએસ અને ડીએસ ભેગા થાય તો આખી બાજુ બને છે જેને એડી કહેવાય. બીક્યુ અને સીક્યુ ભેગા થાય તો આખી બાજુ બને છે તેને બીસી કહેવાય. એડી પ્લસ બીસી જેને કહીશું જમણી બાજુ, જે તમારે સાબિત કરવાની હતી મિત્રો. તો આ ચાર પરિણામ આપણે ઉપયોગ કરીશું અહીં જે આપણને મળ્યા છે. એબી પ્લસ સીડી ને ટોટલ કરીશું, ત્યારબાદ આ કિંમતો મૂકીશું, સરવાળો કરીશું અને જમણી બાજુ મેળવીશું. તો આ ચેપ્ટર હતું 10મું. હજુ પણ 10મા ચેપ્ટરમાં ખૂબ જ અગત્યના દાખલા છે. બે પ્રમેયો ખાસ અગત્યના છે અને સ્વાધ્યાયના દાખલા એક વખત કરી લેવા મિત્રો, જે ખૂબ જ અગત્યના છે અને બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. તો મિત્રો હવે એક મિનિટનું ભગવદ્ ગીતાનું ચિંતન કરો, જે તમને શ્લોક સ્વરૂપે મળશે. જે બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે, ચિંતન કરો, મનન કરો અને ત્યારબાદ તમારો કોન્ફિડન્સ લેવલ વધશે. પોઝિટિવ થિંકિંગ કરો અને દરરોજ મહેનત ચાલુ રાખો. Thank you so much for watching this video. Thank you, bye bye, take care.